સુરેન્દ્રનગરમાં જમીનના બિનખેતી રૂપાંતરમાં ચાલતા કથિત 1500 રોકડના કૌભાંડમાં ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. 23 ડિસેમ્બરે ઈડીની ટીમોએ જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલ, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી સહિત અન્ય અધિકારીઓના નિવાસસ્થાને દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહીમાં નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે કલેક્ટર રાજેન્દ્ર પટેલની તાત્કાલિક બદલી કરી દેવામાં આવી છે. ઈડીને વિશ્વસનીય સૂત્રો પાસેથી માહિતી મળી કે સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસમાં જમીન એને કરાવવા માટે મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કરોડો રૂપિયાના જમીન કૌભાંડની તપાસમાં ઈડીએ ચોંકાવનારા ખુલાસા કર્યા છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની પૂછપરછમાં ભ્રષ્ટાચારના નક્કર પુરાવા મળ્યા છે. તપાસ દરમિયાન ઈડીએ એક મહત્વપૂર્ણ ખાતા જપ્ત કરી છે, જે લાંચના વ્યવહારોની સ્પષ્ટ વિગતો આપે છે. એવું બહાર આવ્યું છે કે આ ખાતા વહીમાં કોણે કેટલું કમિશન મેળવ્યું અને કયા મધ્યસ્થી દ્વારા વ્યવહારો થાય તેવો સંપૂર્ણ રેકોર્ડ છે. આ કૌભાંડનું અંદાજિત મૂલ્ય 1500 કરોડ રૂપિયા છે, જેનાથી સમગ્ર રાજ્યના મહેસૂલ વિભાગમાં આંચકો લાગ્યો છે. એવું બહાર આવ્યું છે કે આ ખાતા વહીમાં કોણે કેટલું કમિશન મેળવ્યું અને કયા મધ્યસ્થી દ્વારા વ્યવહારો થાય તેવો સંપૂર્ણ રેકોર્ડ છે. આ કૌભાંડનું અંદાજિત મૂલ્ય 1500 કરોડ રૂપિયા છે, જેનાથી સમગ્ર રાજ્યના મહેસૂલ વિભાગમાં આંચકો લાગ્યો છે. એસીબી તથા ડીઆઈજી મકરંદ ચૌહાણના નિવેદન અનુસાર મળેલી રોકડની ઉત્પત્તિ કોણે આપવાની હતી અને કૌભાંડમાં વધુ કોણ સામેલ છે તે દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે. તમામ દસ્તાવેજો અને પુરાવાઓની ચકાસણી ચાલુ છે. ઈડી અને એસીબી બંને એજન્સીઓ સંયુક્ત રીતે તપાસ કરી રહી છે. આ કૌભાંડમાં વચેટિયાઓ અને વકીલોની સંડોવણીના પણ આરોપ છે, જેની તપાસ ચાલુ છે. આ ઘટનાએ રાજ્યના મહેસૂલ વિભાગમાં ખળભળાટ મચાવી દીધો છે અને વધુ મોટા ખુલાસાઓની શક્યતા છે.
કલેક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એસીબીની તપાસ દરમિયાન અત્યાર સુધીમાં શું હકીકત સામે આવી છે?
અમે પરમ દિવસે 23/12/25ના રોજ ગુનો દાખલ કર્યો છે અને એમાં ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, ડૉક્ટર રાજેન્દ્ર પટેલ કલેક્ટર, મયુર ગોહિલ ક્લાર્ક જિલ્લા કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અને જયરાજસિંહ ઝાલા પીએ ટુ કલેક્ટર, આમના વિરુદ્ધ સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે ઈડીના સિનિયર અધિકારી દ્વારા અપાયેલી ફરિયાદના આધારે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમ 7, કલમ 12, 13(1)(b) અને 13 મુજબ ગુનો દાખલ કરેલો છે અને એને સંલગ્ન જે પણ આગળની કાર્યવાહી છે એ અમે હાલ કરી રહ્યા છીએ. વિશેષ જે કોઈ અપડેટ્સ હશે એ અમે આપને ઇન્ફોર્મ કરીશું.
સાહેબ, એસીબીની 2 દિવસની તપાસ દરમિયાન શું સામે આવ્યું છે?
કઈ રીતની તપાસ?
ફરિયાદની અંદર ઉલ્લેખ શું કરવામાં આવ્યો છે?
મેં આપને કહ્યું એમ કે ફરિયાદની અંદર જે પણ છે એ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટના કલમ 7, પછી 12, 13(1)(b) અને 13 મુજબ, મીન્સ જે પણ પીએ ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, સોરી, ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદારના ઘરેથી જો પણ રોકડ કેશ મળેલી છે એ સંદર્ભમાં અમે ગુનો દાખલ કરેલો છે.
સાહેબ, ઈડીની તપાસ,
સાહેબ, હવે કયા દિશામાં તપાસ થશે હવે સાહેબ?
આ જ દિશામાં જે ગુનો દાખલ થયેલો છે એ જ દિશામાં એ જ સેક્શન્સ મુજબ તપાસ થશે.
સાહેબ, ફરિયાદમાં શું ઉલ્લેખ શું કરવામાં આવે છે? કલમો તો આપ બતાવી, પણ થોડી ડિટેલ વાઇઝ કેટલા રૂપિયા મળી આવે છે, કેટલી સંપત્તિ?
અત્યારે આટલી જ વિગત અમે આપી શકીએ એમ છીએ.
સર, રાજેન્દ્ર પટેલના ઘરેથી
બરાબર.
મળી આવ્યું છે એસીબીને?
અત્યારે આટલી વિગત છે અમારી પાસે.
સર, 2 દિવસની એસીબીની તપાસમાં કઈ સામે તો આવ્યું હશે કઈ?
હા, પણ અત્યારે આટલી જ વિગત છે અમારી પાસે.
સર, ઈડીએ શું ફરિયાદ કરી હતી ને એ બાબતે ગુનો નોંધવામાં આવ્યો છે?
વિશેષ કોઈ હા, મેં આપને કહ્યું એમ કે ચંદ્રસિંહ મોરી જે નાયબ મામલતદાર છે, એમના ઘરે, એમના નિવાસસ્થાનેથી જે કંઈ રોકડ કેશ મળવામાં આવી હતી, એના આધારે ઈડીના સિનિયર અધિકારી ફરિયાદી બન્યા અને ગુજરાતના સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે જે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની જે વિવિધ સેક્શન છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
એ લોકોની મિલકતોને લઈને હવે તપાસ થશે તમામ?
બિલકુલ.
સર, કેટલી રોકડ મળી આવી છે અંદાજિત?
સર, રોકડ અને દાગીના અથવા બીજી કોઈ બીજા કોઈ દસ્તાવેજો?
રામચંદ્રસિંહ મોરીના ત્યાંથી કેટલી રોકડ મળી આવી છે?
બીજા કોઈ દસ્તાવેજો બાબતમાં હું અત્યારે હાલ ના કહી શકું, બરાબર છે? પણ એ રોકડ જે મળી આવેલી છે એ તમારા પોતાના પણ ધ્યાનમાં છે જ કે કેટલી મળી આવેલી છે.
પણ તો પણ ઓફિશિયલી આપના તરફથી?
ઓફિશિયલી એ તમને નકલ આપી દેવામાં આવશે, એમાં કદાચ તમને મળી જશે. ચલો, ઠીક છે.
સર, કલેક્ટરનો શું રોલ આવ્યો છે ફરિયાદની અંદર? ઉલ્લેખ શું કરવામાં આવ્યો છે? કારણ કે રોકડ મળી આવી છે ચંદ્ર મોરીના ત્યાંથી. કલેક્ટર, એમના પીએ, ક્લાર્કનો એમનો રોલ શું છે?
અત્યારે અમારી પાસે આટલી જ અપડેટ્સ છે. આપને માહિતગાર કર્યા. જેમ નવી અપડેટ્સ આવશે અમે આપના ધ્યાન પર મૂકીશું.
Chirag Soni, Divyang News, Ahmedabad.